તો ગાઈઝ, અમે મેદાનમાં આવી ગયા. ગોલવી અમારું મોમાન ઘરે અને અમારો મોમાન છોકરો છે કે નહીં? છે ને ભાઈ?
ના નથી.
હા, અમારે આ માસીનો છોકરો થાય.
માસીનો.
અને પેલો ભાઈ છે ગમના ભાઈ. ઓહો, આ તો સિટીના લાગે, આઈફોનવાળા છે.
આઈફોન.
હા, અમારે આઈફોન 2 મેક્સ છે, આઈફોન 2 મેક્સ. આ ભાઈ ફોટો પડાવી છે, ભાઈને વિવાહ છે કાલ.
અને આ ભાઈ શું કહેવાય, ઓલા શું બનશે હખાયો.
કેમેરામેન હખાયો. હા ભાઈ હખાયો છે પોતે,
અને અત્યારે વહુને મેળવા માટે ફોટા પડેલા છે.
ફોટા પડેલા છે. ભાઈ મસાલો ખાતો નહીં પણ મારા માટે બનાવે એટલે કોઈ મગજમાં ના લેવું, કારણ કે વિડીયો યુટ્યુબમાં આવશે, આખી દુનિયા જોહે. મારા માટે બનાવે છે એટલે કહું છે કે નહીં?
કે
આ અમારું ગોમનું મેદાન, મારા મોમાન ગોમનું મેદાન.
લે અમાર ગામનું, મારા મોમાન ગામનું લે.
અરે લેબુ વેણે છે હોય.
લે.
હા, તો મેદાનમાં પણ લેબુની ચોરી કરે રાખ,
હા, કોઈ દાડો પોણી પાયું તો નથી, લેબુ સોરે છે.
ખીચામાં ભરી ભરીને કરે.
હા, આ બાજુ બે જણા શું કરો બે જણા ભાઈ? તમારું બ્લોગ ચાલુ, અમારે બ્લોગ ચાલુ યાર. તો સબસ્ક્રાઈબ કરો, આપણે નવી ચેનલ બનાવી છે, ચેનલનું નામ છે Cham So Haga, બરોબર? કેવું નામ લાગ્યું?
ના ના, બરોબર, એક નંબર.
અસલ છે. અને નેચરલ ડિસ્ક્રિપ્શન શું લખ્યું ખબર નરા? કાળા કલરનું હોય કે લાલ કલરનું બટન દબાઈ અને આશીર્વાદ આલતા જાજો, એટલે સબસ્ક્રાઈબ કરતા જાજો. સબસ્ક્રાઈબ દેશી કોમેડિયન આમાં સબસ્ક્રાઈબ આવે, તમારે સબસ્ક્રાઈબ આવતું છે.
આઈ ગયા બધા. થોડા બાકી લાલી લે બે તાર તાર ખીધા મેલ.
ના, અમારે ખીજું ફૂલ છે,
ગાય થોડું ખીધું નાનું પડ્યું છે.
ખીજું પોણી ભરીને લાવ્યો. અમારા ગામનો હેન્ડસમ માણસ છે, હેન્ડસમ. જુઓ છે ને, છિયાંગ છીંગ છિયાંગ છિયાંગ છીંગ છાંગ છુંગ.
ક્યાં કોને ભાઈ? તેના કોને ફૂટો પાડ મારો ફૂટો નહીં, આખો વિડીયો ચાલુ છે. ચા ગયા હતા, ગાલી ગયા હતા, હોય ગયું પાકીટ ખોવરાઈ ગયું.
કેટલા પૈસા હતા?
1 લાખ રોકડા હતા ને 4 લાખનો કેસ પેલું ચેક હતો.
ચેક હતો
કોઈ તરત પાછું હાલતું મત
તો નંબર લખી દો, 98 98 2 કિલો 94 75 જણ અથડવાનું હતું.
35 અથડોનો
વાહ ભાઈ વાહ, ફોટો પાડો મારો ભાઈ.
વિડીયો ચાલુ.
જરા તમે કોઈ મેચ ચાલુ છે જોવા જવાનું હોય તો કોઈ નહીં. હે તમે બનાવ્યા તો ફોટો પડાવવા એમ કહો,
જોવા નહીં રમવા નાજી.
ફોટો પડાવવા એમ. તો સબસ્ક્રાઈબ કરજો ભયા ફટોફટો, પૈસા આબાદ ચાલુ થઈ જવા જોઈએ. હોય અમારે ગાડી છોડાવવા જોઈએ.
મારું કામ ના હોય અમદાવાદ.
ચી ચેનલ અમદાવાદી, મારી ચેનલ છે Cham So Haga.
દોઢી છે ક્યાં તો નહીં તો દોઢી છે.
સમજો તો સીધી રાખો.
જો ખાલી બાકી છે ને બગીચો મેદાન.
ક્વોલિટી ઉપર, વિડીયોની ક્વોલિટી ઉપર કોમેન્ટ ના કરતા, ચમ કે આ સ્ટાર્ટિંગ છે મારે.
એવું એમ ને?
હા, મોબાઈલ દોઢો જ આવે તાણા તો.
મોબાઈલ કેમ દોઢો પકડ્યો? મોબાઈલ કાયદેસર ઓમ પકડવામાં આવે, પછી ઓમ આવે, એટલે આમ સીધો થાય, આ સીધો થાય, આ ઓમ થાય.
એટલે એમ જ કરું, જો આ ઓમ છે અને આ ઓમ છે. અમારા હાથ નહીં એટલો બધો વળતો.
તો વાળ તો શીખવા પહેલા, પછી યુટ્યુબ બનાવો.
લોખંડનો છે, ઓપરેશન વાળો, બોલ્ટ વાળો છે. ચાકી ઢીલી પડી.
બોલ ઢીલા એ આમ
અચ્છા, ચિયા ગમના ભયા? હે ભયા, એ ભયા, ચિયા ગમના?
ચેડે.
ફોટો પાડો મારો.
ચાલુ કે વિડીયો ચાલુ. લે ભાઈ, અમારો વિડીયો ઉતારો.
હા લ્યો, છોકરો બાપડો ચેટલો જેન ચકડો છે, તૂટી ના જાય ને ગોજ બાજી જાય. આઠ
હે માં કમાયા કરજે.
છે. આ પેલી ફુવારાની પાઇપ હોય ને.
તો આ ના તૂટી હારી. આઈ ગયો, આઈ ગયો.
અમે પાછા આયા નવો વ્લોગ લઈ.
તળાવા જાય તે ક્યાં જાય?
Cham So Haga? સારું હે? યુટ્યુબમાં લવ ચાલશે? હે, એટલે ફેમસ થઈ જાવ રાતો રાત.
ના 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 ના.
માતાના ભાઈ ફેમસ શેક નહીં, જો ચેવો પેલો મૂકો, ફેમસ થઈ જાય. જો આ ભાઈ તો રાજી થયો બાપડો. જો હોય ને ગોલવી ના ગોલવા, અમે રાતે ગોલવા થઈને જાય.
ગોલવા ગોલવા.
શેક ચોથી આખો પાલનપુર.
એવું તમે પાલનપુરથી ભાઈ મેચ રમવા?
ના ના ભાઈ, જો આ મમાન કરશે આરી.
ને તમાર મમ્મન
તો
એવું છે તો ઘર તમાર ચો હતું ઘર?
વેચીને ઘર હોય હમણાં લીધા મેદાન વેચીને.
ઘર અમારું દિલ્હી બાજુ, પણ આ તો ઓટો મારવા આવ્યા હતા.
હલ દિલ્હી બાજુ પાલનપુર ને.
એટલે દિલ્હીથી પાલનપુર અવાય ને ડાયરેક્ટ કોઈ દિયોદર તો અવાય નહીં દિલ્હીથી.
આ ભાઈને કીધું કે અમે પાલનપુરથી આ ગોલવા, આ ગોલવી, આ અમારા મમાન કરશે કે મેદાન તમારા મમાન કરશે.
ભાઈ તો તેરી તારું
બેનું જ લાગે થોડું થોડું, અડધું અડધું ખેંચી ભાઈ ના મળી ત્યાં લેબુ સુધી. તમે આ મેઠો હાલો, હે મેઠો હાલો ભયા. ઓ હગા ભાઈ, રિંગટોન બિંગટોન ના વગર કોપીરાઇટ આવે મારે.
મોનામ દોણો ના આવત ને તો મોણાને ઊભું પાડી નાખો, ખબર છે?
ના હોય એ ભાઈ, કોપીરાઇટ આવે.
ચિકન તો હતા હા.
કટ પાડી દેવાનું ને તારે.
કટ એમ કેટલાક પાડવા પણ ઘડી ઘડી બે બે સેકન્ડ ને કાળું આ બાજુ કમ્પ્લીટ દેખાય. એ તમે હેચકો આ બાજુ લાવજો રો, કોઈ ક્વોલિટી નહીં આવતી ભયા. આ બાજુ લાવો રો તો અમારો વિડીયો ઉતારો છો.
તમારી ક્વોલિટી સારું કરીને કે અમારું
તમે હેચકો આ બાજુ ફટોફટ લાવો. આ વિરાટ કોહલી મદદ કરાવી.
ફોટો પાડ ને લે.
હા, આવી ગયો કમ્પ્લીટ. હે યા આજ ગો આઈફોનમાં કશું દેખાતું જ નહીં.
આવી ગયો ને? હા, બરોબર આવે.
ઓ હા, કે આઈફોનમાં કશું નહીં.
તો તારે
ગુજરાત તારું.
જ્યાં 40,000 પોણી હોય એ મેહોલ, જ્યાં 40,000 પોણીમાં.
શું કામ ના ઉજળ્યું મેં લોકો.
તો તારે અમારા 19,000નો ચેવો વીડિયો ઉતારે
ભાઈ, તમારી મોટી તમારી જેણી છે.
જે આમ કરશો બતાવો.
એ ગાઈસો ના બતાવાય છે.
ઓ હગા, ઓ હગા, હગો બોલતા નહીં. આજ મૌન વ્રત છે, એને બૈરા માટે રાખ્યું છે એવું છે.
હરખો બે બે.
લડો તારે મળીએ નવા વ્લોગમાં. આ જેન ચકડો વ્લોગ બનાવ્યો, સબસ્ક્રાઈબ કરો.